રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થોડા દિવસ પહેલા પકડાયેલ ડુપ્લિકેટ બિયારણને લઈને ખેતીવાડી ખાતું હરકતમાં આવ્યું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જંતુનાશક દવા અને બિયારણના ખાનગી પેઢી વિક્રેતાને ત્યાંથી રાજકોટ એસઓજી બ્રાન્ચે ડુપ્લિકેટ બિયારણનો જથ્થો ઝડપી પાડ્યો છે. બાદમાં ખેતીવાડી ખાતું હરકતમાં આવ્યું છે અને અનેક જગ્યાએ જંતુનાશક દવા અને બિયારણ વેચતા વેપારીને ત્યાં ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ધોરાજીમાં જિલ્લા ખેતીવાડી અધિકારીની ટીમ દ્વારા છ જેટલી જંતુનાશક દવા અને બિયારણ વિક્રેતાને ત્યાં તપાસ કરવામાં આવી હતી અને અધિકારીઓ દ્વારા છ દુકાનોમાંથી બિયારણના નમૂના લઈને જૂનાગઢ અને ગાંધીનગર ખાતે ટેસ્ટિંગમાં મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એમ એમ કાસુંદ્રા, સંયુક્ત ખેતી નિયામક વિસ્તરણ, જુનાગઢ. આજ રોજ ધોરાજી ખાતે જંતુનાશક દવા, બિયારણ તેમજ રાસાયણિક ખાતરના વિક્રેતાને ત્યાં ખેતીવાડી ખાતાની સૂચના અને માર્ગદર્શન મુજબ વિક્રેતાઓને ત્યાં જઈ તેમનું ઇન્સ્પેક્શન કરવું, જરૂર જણાયે નમૂના લેવા, એવું કોઈ વસ્તુ જો માલુમ પડે તો એનો જથ્થો રોકવાની કામગીરી આજરોજ ધોરાજી ખાતે કરવામાં આવે છે. અત્યારે પાંચ વિક્રેતાને ત્યાં મુલાકાત લીધેલ, ચાર નમૂના લીધેલ છે. આનો મુખ્ય આશય કે હવે ચોમાસું સિઝન શરૂ થવામાં છે અને ખેડૂતો ખાતર તેમજ બિયારણની ખરીદી લગભગ બધા ખેડૂતો હવે શરૂ કરવામાં છે. ખેડૂતોને ગુણવત્તાયુક્ત બિયારણ, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા મળી રહે એ આશયથી આ સ્કોડની રચના થયેલ છે અને છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર રાજ્યમાં આ કામગીરી ચાલુ છે. જરૂર જણાય એવી કોઈ અનિયમિતતા વિક્રેતાને ત્યાં હોય, સ્ટોક રજિસ્ટર છે, બિલ બુક છે, એ જો કોઈ નિભાવેલ ના હોય તો તેમને પણ નોટિસ ઇસ્યુ કરી અને દસ દિવસમાં આનો નિકાલ કરવાની પણ અત્રેથી અમારા તરફથી લેખિતમાં એને સૂચના પણ. ધોરાજીમાં અત્યારે અમે પાંચ વિક્રેતા ત્યાં મુલાકાત લીધેલી, એમાં કોઈ શંકાસ્પદ વસ્તુ જોવા મળેલ નથી. અમને એવું લાગ્યું ત્યાં અમે નમૂના સેમ્પલ ખેતીવાડી અધિકારી મારફત લેવડાવેલા છે. સેમ્પલના નમૂના જુનાગઢ અને ગાંધીનગર લેબોરેટરી ખાતે મોકલવાનો થાય છે. ધારો કે જર્મિનેશન હોય તો જુનાગઢ હોય, પછી ગ્રોઆઉટ ટેસ્ટ હોય તો ગાંધીનગર હોય, પછી કોઈ એવું સસ્પેક્ટેડ અમને લાગે એવા સેમ્પલ અમે ડ્રો કરી એને પણ અમે ગાંધીનગર મોકલીએ. જર્મિનેશનનું તો લગભગ પંદર વીસ દિવસમાં પરિણામ આવી જાય. ગ્રોઆઉટ ટેસ્ટ એટલે આખા કોઈ પણ વેરાયટીની લાક્ષણિકતા, એના કેરેક્ટર, એટલે એમાં ત્રણથી ચાર મહિના જેવો સમય લાગે અને બાકી જે શંકાસ્પદ છે એનું રિઝલ્ટ પણ ટૂંક સમયમાં આવી જાય. દુકાન અત્યારે અમે બે સેમ્પલ સસ્પેક્ટેડમાં લીધા છે, એટલે અમે ટોટલી જે અમને ટાર્ગેટ ફાળવવામાં આવે એમાં લાગે કે આ સસ્પેક્ટેડ છે એના અમે સેમ્પલ ડ્રો કરીએ છીએ.